મોડીરાત્રે અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. મોડાસા અને ભિલોડા પંથકમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ છે. વરસાદ પડતા લોકોને અસહ્ય ગરમીથી રાહત મળી છે. ભારે પવનના કારણે અનેક જગ્યાએ વીજળી પણ ગુલ થઈ છે. સંવાદદાતા મહર્ષ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મહર્ષ, અરવલ્લીમાં વરસાદ નોંધાયો છે, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. ક્યાં કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે?
જી જરા, દિવસભર ઉકળાટ, ભારે ઉકળાટ બાદ મોડી રાતે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ચારે તરફ વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા હતા. ગામ વિસ્તારો સહિત શહેરી વિસ્તારોની અંદર કડાકાભેર કલાક દોઢ કલાક જેવો મુશળધાર વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ વાતાવરણ અત્યારે ખુલ્લું થઈ ગયું છે, પરંતુ અચાનક આવેલા કમોસમી વરસાદના કારણે આસપાસમાં કેરીનો જે પાક હતો તેની સાથે ખેતરની અંદર જે પાક હતો તે પણ પાક બગડ્યો હોવાની એ ભીતિ સેવાઈ રહી છે. હવે જોવું એ રહ્યું કે કેટલી હદ સુધી ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે અને આ સામાન્ય કમોસમી વરસાદની અંદર ખેડૂતોને પણ ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું હોય તેવી શક્યતાઓ દર્શાવી રહી છે.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.